ગુડ મોર્નિંગ કે બળનું કે ગુડ મોર્નિંગ નહીં આવડતું? શંકરી ઊભી અમારી અંશુડા ને તો તાજીરી આમ તાજ અંશુડા હામી તાજ. મારે અંશુડો પાળો બગા હજુડો એરો શાંતિ પીધો પીધો છે તો ચમ બગા હજુડે? વરસાદ આવ્યો તો કીધા તારે તો અમારે રાજનો ભાળો પાવાનો હતો ને પીધો પર વરસાદ. અંશુડો તો રાશે તારી પાસે આવું છે ને તારે એમ ને શું લેવા આવું કેતો તારે? હે, આજ શનિવારના ભણવા નથી જ્યાં કીધું ને કે જો રામ છે કેમ ઘડીક ભણાવે છે અને ઘડીક ભણાવે નહીં ગમતો ને.